જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર.
ચાલીસ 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 એક બે અડતાલીસ પચાસ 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 અગિયાર પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું નેવું હાલ નેવું નેવું એકાણું હે એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બાર હો બાર હો બાર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત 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 કરી માં રાધે.
લઈ લે દસ રૂપિયા એક એક એક
એક નંબર કરી નાખો રાધે.
બારસો ને સાત રૂપિયા ગિરનાર, વજનમાં મીડિયમ, માલ સારો. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
અરે હાલો ને ભાઈ, હવે જે થાય.
તેર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ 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 બાર આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ બાસઠ બાસઠ
આ તેરસો વાળો માલ છે. હા, તેરસો નો જ માલ છે, હું કહું એટલે તેરસો નો જ હોય.
કેટલા ને બાય હોય તો ત્રેસઠ.
બાર બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પંચ્યાસી પંચ્યાસી નાખ લખો.
પંચ્યાસી કે તું લઈ જા.
હા, બસ બારસો ને પંચ્યાસી. લે જરીક હોય.
બારસો ને પંચ્યાસી રૂપિયા સુપર માલ, વીસ નંબર, વજન વાળું.
એક બે ત્રણ ચાર પાંચ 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 છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ મુના એક તાલ બે અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ હે હા બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એંશી બાર અગિયાર ને એંશી દે બાર બાર
કરતા એકસો પાંચ વીસ લઈ ગયો. અમે બારસો ને પંચ્યાસી.
અગિયારસો ને એસી રૂપિયા વીસ નંબર, વરસાદમાં પલળેલો માલ.
હા બે ભેગા ને બાર હો
હાલ ભાઈ, હા પાડજો ને ભાઈ.
હાલે બાર હો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર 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 ઊંડા લેવી પછી ત્રણ વાર થઈ જશે. અઢાર અઢાર બે બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક બે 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 હું જતા હતા અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે ત્રણ એંશી બાર ને એંશી દે ભાઈ.
બારસો ને એસી રૂપિયા સુપર માલ ગિરનાર, વજન વાળો માલ.
બારસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ, વીસ નંબર. મધર સીડ્સ કંપનીનું રિચર્સ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂલ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા. લેવા
અગિયાર અગિયાર હાલે લઈ દે. અગિયાર અગિયાર હાલે મુના તારે હાલે અગિયાર અગિયાર માં અગિયાર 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 માં લખો અહીં લખો.
બસ હું તમારા ગામમાં જવાનો છું હમણાં. અહીંયા નતા આવ્યો, અત્યારે જવાનો.
બાર બાર તેર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ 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 મુના અગિયાર સાઠ સાઠ એક આઠ બાર ત્રણ આઠ પાંચ આઠ પાંચ અગિયાર પાંચ પાંચ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું બ્યાસી બ્યાસી રૂપિયા કરી એમાં મીરા.
અગિયારસો ને બ્યાસી રૂપિયા સુપરમાલ, એકસો અઠ્યાવીસ નંબર.
હાલે અગિયાર હોય અગિયાર હાલ લાગી.
પ્રવીણભાઈ લઘુભાઈ બોલું છું.
ને સાહેબ ને પછા દેવા પડશે.
અગિયાર અગિયાર આ અગિયાર અગિયાર
જોવું હોય.
બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન અગિયાર ત્રેપન ત્રેપન રૂપિયા
માલ હારો છે ભાઈ, હાલો.
આ તો ચોપન.
પંચાવન સાઠ એકાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાંસઠ પાંસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર હાલે એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર
હવે તને તાર હાલવાનું છે.
પંચોતેર.
હા, એ સબ સબ લોગ હે ભાઈ.
પંચોતેર
અમને હું કામ દેવરાવો છો
સિત્તોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે સોળા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું છ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું
હા, હારું હાલો.
તમે? લાલા એક ધારા હાલતા અમને દેવરાવો, અમને એમ થાય કે અમારે આવી છે.
હજાર હજાર હાલ હજાર
અગિયારસો ને અઠ્ઠાણું રૂપિયા ગિરનાર.
બીફ લેવા વાળા ઘણા છે આપણી.
હજાર હજાર હાલ એક હજાર હજાર હાલે હજાર મુના હજાર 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 હાલે હજાર હાલે હજાર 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 એક હજાર રૂપિયા.
આવે એટલે લેવાનું હે મને ક્યાં
અગિયાર બાર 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 નાન બાર બાર હજાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ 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 રૂપિયા.
એક હજાર ને છવ્વીસ રૂપિયા વરસાદમાં પલળેલું ડેમેજ માલ ગિરનાર મીડિયમ માલ.
અગિયારો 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 હાલે ભાવલા અગિયારો ત્યાં અગિયારો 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 રૂપિયા.
મારે મારે આ પાડવાની પાડી જ દઉં. એવું ન હોય.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન અગિયાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ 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 એક આઠ બાર ત્રણ આઠ પાંચ સિત્તેર ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર અગિયાર ચુમ્મોતેર
આ નાફેડમાં જ આ બધું અગિયાર ને હાલે છે.
ઘણા હેલ.
કઈ એમાં નવ બતાય બતાય નવ બતાય
અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા બીટી બત્રીસ સુપરમાલ.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ બાર સોળ સત્તર અઢાર અઢાર અઢાર. અશોકભાઈ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેરસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. જનરલી બજાર ગઈકાલે કરતાં સારા જોવા મળી રહ્યા છે.